કોઈને અઠવાડિયું, કોઈને 10 દી, કોઈને 15 દી, 15 દી થઈ ગયા દ્વારકાના દેવળ સામું જોતા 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 જોતા, હમણાં દ્વારકા આવે, હમણાં દ્વારકા આવે. એ ભરોસો છે ને એ મને તમને જીવાડી દે, એટલું યાદ રાખજો.
તો મિત્રો, ફાઇનલી 2 દિવસની સફર બાદ આપણે દ્વારકાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને અમારા ભૂરાભાઈ થોડુંક સરનામું પૂછે છે.
ભરોસો છે દ્વારકા વાળા.
કાકા
ઉભા એ મારો ભાઈ ન્યા આવીને પૂછ્યો ને આ ગયા.
મંદિરે જવા માટે સીધું જવા દો. હાલો આમ
હા, સીધું જાવજો, પાર્કિંગ કરી આવી.
આગળ હાલવા દો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દ્વારકા અને રૂમનું સેટિંગ પડે છે જયદીપભાઈ.
રોકાવાનું રૂમ રાખવાની રૂમ કેમ? કાલે સવારે કેટલા? 7-8 વાગે?
8 વાગે આમ, 9 વાગે, 8 વાગે, 8 વાગે.
8 8 શું કેવું તમારું?
તમારું જેમ કેવું.
એટલું દૂધ આવ્યું હે તો એટલું દૂધ.
હે લ્યો, લઈ લેજો ભાઈ નું
હા, હા, લઈ લો.
એટું. મારો પરમ મિત્ર ખોખરાથી એટુ ગોહિલ એટું દૂધ અહીંયા આપે છે, તો ટેગ કરો. અને મારો મિત્ર છે એટલે તમ તારે દૂધ તમે અહીંથી જ લેજો, હું તમને એટલું કહીશ, ભેળસેળ નહીં આવે.
ભેળસેળ નહીં આવે, કહી દે.
એમ ને?
હા
તો મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા ત્યારબાદ થોડી ઘણી મોજ મસ્તી કરતા કરતા આપણે બજારમાં આંટો મારવા નીકળી ગયા કે ભાઈ, રાતના દ્વારકાનો માહોલ કેવો હોય છે. એટલે હું જયદીપભાઈ વાતચીત કરતા હતા. ત્યારબાદ જયદીપભાઈને થોડા ઘણા ડાયરાના સપાકરા યાદ આવ્યા, એટલે તમે સાંભળો સપાકરા.
લઈ લ્યો, લઈ લ્યો.
મોસડી હો.
ઈ મુસળિયું ફરકે વાવમાં વાવટા હો. હવે હું તેજ ઉપર પાકું આવી ગયું, પાકું થઈ ગયું. ઈ પછી મારી મોજીની જુગલબંધીમાં કટારી હાલતી હોય.
ઓહો હોય.
મારી કટારી મુદાસ કે જુગતા કરીને જોય, જુગતા કરીને જોય.
લાભ રજે છૂટા.
પૂજા કમળ મારે મી રહી, અરે વાલા કાળજા ને કાપ્યા કોઈ. કાળજા કાપી કરુણા કીધી કીધી મુજ પર મેર.
હા,
જોખમ મટાડી દીધો જમણા તણો. અરે જોનો થઈ ગઈ આનંદની લીલા.
જય હો.
ઓ આમ જો ફૂલ, આમ જો, આવું જ લઈને આવવાનું થાય છે. ઓ આમાં ફિલિંગ શું આવતી છે? તો ડ્રાઈવર ને શું ફિલિંગ આવતી છે હું તો એ વિચાર કરું. એક નંબર. હા
ગમે એટલું લાંબા રૂટ ઉપર હોય ને ડ્રાઈવર નો થાકે ને પેસેન્જર નો થાકે.
તો આ ગાડી નો થાકે હો.
અહીંયા આમાં બેસી જાઓ.
ફૂલ એસી વાળું.
આમાં બેસી જાવ. દાદા છે દાદા, નંદી મહારાજ છે. કોઈ ખોટો સાળો નહીં કરવાનો.
વાંચી નગર
એક પાટે તો બુંગ્યો વાળજે.
ગમે એવો હોય ને.
જાઓ
અત્યારે ક્યાંની પાસે આવી છે તો આપણે?
આપણે જાવી છીએ ગોમતી ઘાટ ઉપર.
કોઈને અઠવાડિયું, કોઈને 10 દી, કોઈને 15 દી, 15 દી થઈ ગયા દ્વારકાના દેવળ સામું જોતા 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 જોતા, હમણાં દ્વારકા આવે, હમણાં દ્વારકા આવે. એ ભરોસો છે ને એ મને તમને જીવાડી દે, એટલું યાદ રાખજો.
Welcome to Dwarka નગરી.
હા, દર્શન હવાર કરાવશું, કહી દે.
હા, દર્શન કરવાના છે સવારમાં, કારણ કે ઉગતા પોરમાં દર્શન કરાય, આથમતા ન કરાય.
બને રહેજો.
સારું બને આ દર્શન ગમે તે કરાય, પણ ઉગતા પોરમાં કરો ને તો બહુ શુભ ગણાય.
એમ ને? તો અત્યારે ક્યાં જવું?
અત્યારે જાવી ગોમતી ઘાટ ઉપર ફરવા.
હાલો.
નહીં નહીં, અહીંયા જો તમારે ડ્રોન ઉડાડવો નહીં, નકર સીધો ભડાકો જ કરી નાખશે.
હા, એમ ને.
ડ્રોન નકર અમે લાવ્યા હતી 1.75 લાખ નું.
હા,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
જોઈ લ્યો, આ ગોમતી નો ઘાટ, આ ગોમતી. હે
હમ
આસકો તો જો કવડો મોટો, અવડું મોટું તો માથું.
દેખાય દેખાણી હાથી હાથી
કાસબો છે. જો આવ્યું, જો આવ્યું.
અಯ್યો,
નાન બેન શું ભેળું છે
એટલે બંધ કરો ને, અમારે કોપીરાઇટ આવી જાય.
અને આ ભુજ કચ્છ જો અહીંયા માતાન મઠ અહીંયા આવી ગયું, નારાયણ સરોવર અહીંયા
હું આવશે
કોપીરાઇટ.
જો.
એ ઊભો થા, આમ કાંઈક કેડા મેલે આખો જા, આમ જોતા રાખ્યા માણસને હેરાન કરે ખોટે ખોટો.
ના હગા મરાઠી
એવું છે, મુંબઈ વાળા છે. જય હો મહારાષ્ટ્ર. માથા ઉપર ગીતા છે હો, ગીતાજી છે માથા ઉપર.
એમ.
માથા ઉપર છે ને એ ગીતાજી છે. ફૂલ ઉપર ફૂલ
ક્યાંથી આવ્યા છે અહીંયા?
મહારાજ હે, એ નંદી મહારાજ કહેવાય.
હા લે,
તો એ તો મારી પાસે નંદાસ્ત્ર છે કે નહીં, એટલે થોડાક મારે હારે ઓલું કરે એ સંવાદ, બાકી કોઈ એનો વાદ ન થાય ભાઈ.
હા હા, નહીં
એક ધક મારે તો તમારે ફોર્ચ્યુનર ઊંધી નાખી દે. જોઈ લ્યો, જોઈ લ્યો
જોઈ લેવા, જોઈ ગયો. જો
દાદા, દાદા આરામથી.
આરામથી નહીં ખંભો મારતા જાય તો તમારી પાસે ક્યાં ગયું?
હે નંદાસ્ત્ર જોઈ લ્યો, આ નંદાસ્ત્ર છે.
શું છે તમારી પાસે?
સુદામા છે. વાહ મિત્ર વાહ.
અરે યાર, હું સંગીતકાર છું, ગમે એ સંગીત ઉપર નાચી લઉં.
તમારું સંગીત એક નંબર કહી દો,
વગાડતા સારું આવડે છે હો.
એક ફેર વગાડો હાલો.
આ જો દ્વારકામાં આવો ને એટલે આ ભાઈબંધ એક નંબરનું સંગીત વગાડે છે.
હા હા,
અને વાળી એક એક નંબર. કેટલા વાળી છે? 50 વાળી છે અને 20 વાળી છે. હાલે આ ભાઈબંધ પાસે લેજો. નામ શું છે? વિજય કુમાર, મહારાષ્ટ્ર, બિહાર, બિહારથી છે. અને આપણા ગુજરાતી કોઈ પણ ભાઈઓ આવો ને જો તમને કોઈ સંગીતનો શોખ હોય તો વાળી આ ભાઈ પાસેથી જ લેજો, બરોબર?
પાકું પાકું.
વિજય કુમાર બિહાર. ભાઈ ભાઈ, તુજે દેખા તો એ જાના સનમ.
દેખા દેખા. તો મિત્રો, ગોમતી ઘાટમાં રખડીને ત્યારબાદ થોડી ઘણી ખરીદી કરીને આપણે હવે પહોંચી ગયા જમવા.
રાજકોટમાં છે ઘણા.
રાજકોટમાં છે મશીન આવી ગયા. જો મિત્રો, આ આવી ગયું છે માવો બનાવવાનું મશીન, અને આ આપણે તે આનો આવિષ્કાર કર્યો છે.
હમ એમ.
હા, આ માવો છે.
मैं जानता हूं।
હમ
અમે એના કસ્ટમર. હા, આ કસ્ટમર છે આ ભાઈ. આ ભાઈને આપણે આ મશીન મૂકી દીધું છે અને
હમ
વ્લોગમાં બન્યા રહેજો. અમુક 1 થી 2 મહિનામાં આપણે ભાવનગરમાં દુકાને દુકાને આ મશીન મુકાઈ દઈશ. આમ આવો. હા, જોઈ લ્યો લ્યો, એક નંબર ફાઈકી બને.
વરાળું મારે.
ભાવનગરમાં દુકાન દુકાન આ મશીન મુકાઈ દઈશ એટલે ભાવનગરના આપણે માવો ખાવામાં તકલીફ ન રહે, સમજ્યા?
બરોબર.
બાકી બન્યા રહ્યો વ્લોગમાં, લાઈક કરો, શેર કરો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરો આપણી.
એમ સબસ્ક્રાઈબ. બાકી જમ્યા ને?
બાકી જમ્યા ગુજરાતી જમ્યા ઠેઠ અહીંયા આવીને એક નંબર આનંદ આવી ગયો છે. હવે તો બસ તૃપ્ત થઈ ગયું છે મને.
અઘોર નિંદ્રા.
હવે તો ઘોર નિંદ્રામાં સુઈ જવા માંગુ છું. સવારમાં જાગ્યું એટલે ડાયરેક્ટ સ્વર્ગમાં, એટલે કાળિયા ઠાકરના સ્વર્ગમાં.
સોરી ના. તો મળીએ મિત્રો નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે. આજનો વ્લોગ અહીં જ સમાપ્ત કરીએ છીએ. તો ફાઇનલી બીજા પાર્ટમાં છે ને દ્વારકાધીશના તમને લોકોને દર્શન કરાવવાના છે. તો ફટાફટ નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો, લાઈક કરી નાખજો અને મીઠી એવી કમેન્ટ કરી નાખજો.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.